Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12 અને અમે લોકો જઈ રહ્યા છે શોપ ઉપર, નિકેશ છે એમની ઓફિસે અને મસ્ત મજાના રેડી થઈ ગયા છે, જમી લીધું છે. કારણ કે આજે કેવું છે, મારે રીલ્સ માટે પણ જવાનું છે, એટલે પછી બધી બાજુ સેટ ના થાય, ટિફિનનો વેઇટ થાય એવો છે નહીં, એટલે અમે અત્યારે વઘારેલો રોટલો ખાઈ લીધો છે મેં મમ્મીએ છાશમાં વઘારેલો. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય Shri Krishna.
Good morning.
Good morning.
કેવું છે?
સારું જ કાલ કરતા ઘણું.
ઘણું સારું છે વાતાવરણ પાછું.
આમ હજી ગળું આમ છે ભારે ભારે, પણ આવી જશે તો ધીમે ધીમે.
હા, પહેલાં કરતાં બેટર છે, દવા લીધી એટલે.
પહેલાં કરતાં બેટર છે, સારું છે.
હવે આપણે શિયાળો આવ્યો એટલે રોટલો ને છાશમાં વઘારેલો રોટલો ને ચાલુ જ રહેશે.
એ તો હવે લગભગ ચાલુ જ રહેશે.
અમારે બેન સવાર ખાવાનું એટલે અમે એવું કરીએ, નિશુ તો રોટલીને ગોળ ને એવું ખાઈ લે,
એવું ખાઈ લે છે અને બાકી છે હજી રોટલી બનાવવાની, એને ખાવી હશે એટલે મોડા, હજી તો 1 વાગશે એને ખાતા ખાતા.
એટલે એ તો મોડા ખાશે ને. ઓકે, ઓકે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ તમારા વાળ જરાક આમ પાછળ રાખો, જરાક જરાક રહેતા જ નહીં. નહીં, અને રહે તો કડક લાકડા જેવા થઈ.
આજે એકચ્યુઅલી વોશ કર્યા ને એટલે.
અચ્છા, શું છે મોઢામાં? ચોકલેટ. અરે રે, શું કહેશો?
બસ જુઓ, ઓફિસની તૈયારી.
ફાઇનલી વેકેશન પૂરું થઈ ગયું.
વેકેશન પૂરું થઈ ગયું બસ. ને હજી બી આમ વાઇબ્સ તો એવી જ આવી રહી છે કે વેકેશન જેવી, કેમ કે હજી માર્કેટ ઓપન નહીં થયું જોઈએ હવે.
હા, વેકેશન જેવી જ વાતાવરણ, અને વાતાવરણ બી નહીં સારું. ગઈ વખત તો આપણે અત્યારના દિવસોમાં મસૂરી ફરતા હતા, ભાઈ બીચ પછી ગયા હતા એટલે 10 દિવસે આવ્યા હતા, હે ને?
હમ. ત્યાં તો જે ઠંડી હતી.
મજા આવી ગઈ હતી. પણ હું છે ને, મારી એક ફ્રેન્ડ છે, એનો હું અત્યારે સ્ટોરીને એવું જોઉં ને તો મને આમ એ દિવસ અત્યારે જીમ કોર્બેટ છે.
એ લોકો બી આપણે જે ટૂર કરે તેમાં છે એમ.
એમાં નહીં પણ એ જ બધો રૂટ લીધો છે એમણે. નિશિવ, હાય, જય શ્રી કૃષ્ણ. અહીંયા આવો. નિશુ સ્પાઈડી માસ્ક પહેરે છે અને શું બને છે? સ્પાઈડી. અહીંયા આય તું મારી જોડે, અહીંયા તો આય બચ્ચા, અહીંયા તો આય, મમ્મીની વાત તો સાંભળ.
આ સ્પાઈડી નહીં, આ પાડી છે, પાડી.
સ્પાઈડરમેન, અહીંયા આય. અમાર નિશુ છે ને આખો દિવસ આ છે ને જોતો હોય સ્પાઈડ. હે, તું મારી વાત સાંભળ. ઊભો નીચે તું બતાવ, તું બતાવ છે નીતુ. ઓ ભાઈ સાહેબ, અમાર નિશુ છે ને પુશઅપ મારે અને પપ્પાની જેમ. નહીં બેટા, આમ જો મારી વાત સાંભળ ને, હું તને શું કહું છું, મારી સામું જોઈશ તો જ હું તારી જોડે વાત કરીશ. પહેલા મારી વાત તો સાંભળ. તું કેટલા માસ્ક લાવ્યો છું? તું કેટલા માસ્ક લાવ્યો છું? ઊભું નહીં, બેસવા દે. ઊભું નીચું બતાવ, ઊભું નીચું બતાવ. જો બીજું આ માસ્ક લાવ્યો છે. અને આ કયું માસ્ક છે નિશુ? હા, અમેરિકા માસ્ક. ઓ બાપા, નિશી, તને ખબર છે મમ્મીને આ બધી કશી ખબર નથી પડતી. પહેરીને બતાવો. ઓકે, બતાવો. નિશુના મોઢા કરતાં માસ્ક બધા મોટા છે, પણ એટલો ભળભળિયો છે ને પહેરવા.
મમ્મી,
પ્લેન ક્રેશની વાત. અરે તું મારી વાત પહેલા સાંભળીશ કે નહીં સાંભળું? હા કે ના? નહીં સાંભળે તો મમ્મા તારી કિટ્ટા. મારી વાત સાંભળ. તું પેલું કહેતો પ્રહલાદે શું, પ્રહલાદ શું કહેતો તો જેને પ્રહલાદ ભગવાનને યાદ કરે તો શું કે? જોરથી બોલ, મને નહીં સંભળાતું. હા, હું કરી આપું, પહેલા તું મને કે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હાથ કેવી રીતે જોડે? હા. અને નિશુ, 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 હું એક શ્લોક બોલું તો નિશુ શું કરે કહેજે, ઓકે? કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અમાર છે ને નિશિવ હાલી કરે ને ત્યારે આ શ્લોક બોલાઈએ છે નહીં? પછી નિશિવ કેવી રીતે હાલા કહી જાય એમ બધાને ટાટા બાય બાય કરી દે. નિશુ રમશે, મમ્મા ઓફિસ જશે કે તો બાય ટાટા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના, બરાબર ના?
જે મોજ આમાં છે એ તો એમાંય નહીં બકા.
આહા,
પુરાની યાદો હોય આમાં, ખબર?
એ વાત તો છે.
એટલે તો રાખી મૂકીએ.
ફર્સ્ટ કાર છે અમારી ગાઈઝ. અને પેલી ગાડી અમારી શેમાં ગઈ? સર્વિસમાં ગઈ છે.
ગમે તેવી લક્ઝરી ગાડી લો તમે, આના જેવી મજા ના આવે.
પહેલી ગાડી તો પહેલી જ ગાડી છે ને યાર, એમ બી કેવી રીતે અમે લીધી હતી. અને મતલબ આમ કંઈક અલગ જ ફીલ થાય છે, લાઈક શું કહું, આમ આરામ બી એવો લાગે. હા, આ ગાડીમાં આમ નીચે નીચે છે ને તો આમ કેવું લાગે કહું, કેવી રીતે એક્સપ્લેન કરું એ મને નહીં સમજાતું. તમે કંઈક
શું કહેવાય પેલું ઘોડામાંથી પેલા,
ના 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 ના, પેલી સ્કૂટરની બાજુમાં પેલું નહીં હોતું સાઈડ કાર, એમાં બેસીને આમ બધું જોતા જોતા જતા હોય એવું નહીં લાગતું તમને?
હા,
મને તો એવું લાગે છે.
બેસો, વાતો કરો, મારે થોડું કામ છે.
વાતો કરી, તમે પ્રિન્ટ કરાવશો?
યસ.
ઓકે, સો ગાઈઝ, આજે મારે કેવું છે ખબર છે, એક જગ્યાએ શૂટ કરવા જવાની છે, એટલે પહેલાં શોપ ઉપર જઈશ, એક બે ચોલી રેન્ટ ઉપર ગઈ છે એનું બધું ચેક ને એ બધું કરીશ, પછી જઈશ રીલ્સ માટે, રીલ્સમાંથી પાછી આવીશ, પછી પાછી શોપ ઉપર, પછી પાછી ઘરે. ગાઈઝ, મેં એવું વિચાર્યું છે કે હું કિચનની ચેનલ પણ ફરી સ્ટાર્ટ કરું, તો તમે લોકો કોમેન્ટ કરજો કે તમારા લોકોનું શું કહેવું છે. મને બી નહીં ખબર હું કેવી રીતે મેનેજ કરીશ, બટ આ મારો થોટ હતો જે મેં તમારી સાથે શેર કર્યો છે. તમારું શું કહેવું છે આ ટોપિક ઉપર એ પણ કોમેન્ટ કરજો.
સો ગાઈસ, ફાઇનલી ખુશી આવી ગઈ હતી ઘરે. હું એનાથી વહેલો આવી ગયો થોડો, પણ અમારા મેડમ આજે થોડા બિઝી હતા એટલે બ્લોગ શૂટ નથી કર્યો. સો અત્યારે જો મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે મેડમ ધોઈ રહ્યા છે વાસણ.
બોલો મેડમ.
ગાઈઝ, હું એવું કહું તો છું કે ભાઈ હું બ્લોગ લઈ લઈશ.
તમે રોજ કહો છો વ્લોગ લેવાનું, પણ લેતા નથી.
હા, એમાં એવું હતું કે હું ગઈ હતી રીલ્સ બનાવવા માટે રખિયાલ, બરાબર? અને અત્યારે જેમ બધાને ખબર છે કે ભાઈ હવે સિઝન ચાલુ થઈ ગઈ છે લગ્નની, એટલે બધા રેન્ટલ આઉટફિટ જોવા માટે ને એવી રીતે દુકાને આવતા હોય. હવે બધા ક્લાયન્ટ ઘડી ઘડી આવતા હોય તો બ્લોગ લેવાની મજા કેમ નહીં આવે? એટલે પછી મેં બ્લોગ શૂટ નહોતો કર્યો, બરાબર? અને ગાઈઝ, હું બીજી એક વસ્તુ કહું કે મારા વ્લોગથી પણ ઘણા લોકોને હેલ્પ થાય છે, બરાબર? ગઈકાલે જે મેં હોપ ક્લિનિકનું મૂક્યું હતું કે કોઈને પણ કંઈ પણ હોય તો તમે ત્યાં આગળ એક વખત વિઝિટ કરજો, તો આજે એક જણનો ફોન આવ્યો હતો અને મારી જોડે ડાયરેક્ટ વાત થઈ ગઈ. એમ કહો કે ભાઈ એ નંબર તો મારા સ્ટાફ જોડે હોય છે, પણ એ જ ટાઈમે મારી જોડે ફોન હતો ને તરત વાત કરી. તો મને કંઈક કામ હતું, મેં કીધું બોલો. એટલે કે હોપ ક્લિનિક માટે વાત કરવી હતી, રિઝલ્ટ કેવું છે, આવું તેવું. મેં કીધું હા સારું છે. તો મને કે thank.
જો રિઝલ્ટ તો તમારી સામે જ છે, કારણ કે અમે એકચ્યુઅલી બહુ બધા હોસ્પિટલને બહુ બધા ડૉક્ટર્સ બદલ્યા છે, પણ ફાઇનલી આ ડૉક્ટર જોડે બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે અમને.
ડૉક્ટર પણ બહુ બદલ્યા છે, બહુ જ બદલ્યા છે. બહુ જ સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
હા, તો ઓલમોસ્ટ હવે આ લાસ્ટ 2 મહિનાની દવા આપી છે, પછી કદાચ બંધ પણ થઈ જાય.
બંધ કરી દેશે, યસ.
તે ડિપેન્ડ ઓન રિપોર્ટ્સ કે ભાઈ નેક્સ્ટ રિપોર્ટ્સમાં શું આવે છે.
એટલે સર તો જો કે ડૉક્ટર બી સારા એવા ખુશ થઈ ગયા હતા, બરાબર, કે ભાઈ સરસ, ચલો હું હેપી છું, હાથમાં ને એવું બધું.
હા, કેમ કે એનો જે સીઆરપી 100 120 રહેતો હતો ને, હવે એકદમ 5 સુધી આવી ગયો છે સીધો.
યસ, પાછું એમાં બી એવું જ ખબર છે, એ બી બહુ ઓછો આવે તોય સારું નથી, એની બી એક લાઈન રહેવી જોઈએ.
ના, એટલે આપણને જે બીક હતી એ નથી ને ટૂંકમાં એમ.
હા, બસ એ છે. એટલે બસ ડૉક્ટરે સારા એવા સારું એવું જ બધું કીધું છે. ગાઈઝ, બે બે કામ સાથે નહીં થાય, બ્લોગ અને વાસણ બે, બરાબર ને? તો પછી આમ તો જોવાશે જ નહીં તમારી સાથે. કંઈ વાંધો નહીં ગાઈઝ, તો હું ફટાફટ વાસણ ઘસી નાખું ને અમે લોકો આજે ફાઇનલી જઈ રહ્યા છે લાલો મૂવી જોવા માટે. હું ને નિકેશ આજે જઈશું, મમ્મી અને મારા મમ્મી બંને કાલે જશે. આવતીકાલે છે મારા પપ્પાનો બર્થડે, તો આ તમે વ્લોગ જોશો પપ્પા ત્યારે તમારો હેપી બર્થડે હશે, એટલે હેપી બર્થડે ટુ you કહી દો.
Happy birthday.
Happy birthday. અવાજ કેમ નહીં ધીમો ધીમો થઈ ગયો? એટલે કાલ મમ્મીને લોકો જશે મૂવી જોવા.
યસ.
ઓકે, તો બાર પલટન શું કરે જુઓ તો.
પલટન.
પપ્પા, પપ્પા નીચો, પપ્પા નીચો.
હા બેટા, ક્યાં ગયો નીચુ? નીચુ ક્યાં ક્યાં ગયો માં દીકો? ઓલે છુપાઈ ગયો છે. અલે બાપા, ક્યાં ગયો હતો? સીતો છુપાઈ ગયો. તને ખબર હતી પપ્પા આવે છે? હે, અરે મારો જીવ છે, ક્યાં જાય છે? હે અલ્યા, ક્યાં ગયો પાછો? આ રહ્યો, પકડાઈ ગયો. બસ બેટા, જો વાગી ના જાય, ક્યાં કાઢવું અવડું ખૂણો બૂણો વાગી ના જાય બેટા. આમ આવી જા, બહાર આવી જા, બહાર આવીને વન રમ અહીંયા, અહીંયા આય, બહાર આવીને રમ ને. શું કહેતો તો બોલ, આમ જો.
આ દોડામ દોડ જ કરે છે, દોડામ દોડ જ કરે છે.
મસ્તી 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 બસ.
આ છુપમ છુપાઈ રમે છે એમ કે છે.
હા રમો બેટા, હા છુપમ છુપાઈ રમો.
સો આપણે જઈશું હવે, કેટલી વાર લાગશે તારે?
બસ આ રસોડું સાફ થઈ ગયું, નિશુનું દૂધ ને ખાલી રેડી કરી દો 10 મિનિટ.
સારું.
ગાઈઝ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે લાલો મૂવી જોવા માટે અને રિવ્યૂ તમને 100% આપીશ, કેમ કે કેમેરો ત્યાં નહીં લઈ જવા દે, એટલે કેમેરો હું ગાડીમાં મૂકીને જાઉં છું. અને બધા જેમ વિડીયોઝમાં આપણે જોઈએ છે કે ભાઈ બધા રડતા હોય છે ને એવું બધું, તો એવું કંઈ ફીલ થાય છે કે નહીં એ પણ હું જરૂરથી કહીશ. સો વ્લોગ એન્ડ સુધી જોજો. ઇન્ટરવલ વખતે લિટરલી એવું ફીલ થાય કે જાણે ભગવાન આપણી સામે જ આવી ગયા હોય, બરાબર. બાકી મતલબ લાસ્ટમાં કહેવાનો એક જ મિનિંગ થાય છે, બરાબર, કે તમે જેવું કર્મ કરશો એવું તમને ફળ મળશે, પછી કોઈ પણ રીઝનથી તમે કઈ બી રીતે વિચારો, બરાબર. એટલે શોર્ટ એન્ડ સિમ્પલ એવું કહી શકાય કે ભાઈ જેવું ગીતામાં લખ્યું છે, બરાબર, કે જેવું તમે કર્મ કરશો ને એવું જ તમને ફળ મળશે. આપણે એમ કહીએ ભગવાન આગળ કે ભાઈ મારી જોડે જ કેમ આવું થાય છે કે XYZ, તો એ કેવું છે ખબર છે, તમારા કર્મો ઉપર ડિપેન્ડ કરે છે. શું કહેશો? આવા નિકેશ દુનિયાદારીથી કોઈ જાણે લેવા દેવા જ નહીં.
યસ. અરે ના ના,
ગાઈઝ મેં એમને છે ને મસ્ત મજાની વોચ આપી હતી, એની વોચ બંધ થઈ જાય છે એના જેમ.
એકચ્યુઅલી વોચ બંધ થઈ ગઈ હતી, હું જોતો હતો. સો ગાઈઝ, સરસ પિક્ચર છે, એકવાર જરૂર જોજો, કંઈક સારું શીખવા મળે એમ.
યસ, તો બરાબર.
એમ બેમથી આપણે શું કહેવાય, ઘણા બધા મૂવીઝ જોતા હોઈએ છીએ, પણ આવું એકાદું સારું
તો એક વખત, અને એ પણ ગુજરાતી છે એટલે જોવા તો જવું.
એકવાર જોવું જોઈએ. બિંગ અ ગુજરાતી એકવાર જોવું જોઈએ બસ.
યસ, સો બસ ગાઈઝ આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.